નમસ્કાર દર્શક મિત્રો, સોના ચાંદી બજારમાં તેજીની આગેકૂચ રહી છે. આ સપ્તાહ દરમિયાન જોઈએ તો સોના કરતાં ચાંદીમાં વધુ ઉછાળો જોવા મળ્યો છે. ગોલ્ડ અને સિલ્વર ફ્યુચર બંનેમાં દરેક ઘટાડે નવી ખરીદી રહી છે અને જેને કારણે સતત, જેને કહેવાય કે સતત સોના ચાંદીના ભાવ વધુ મજબૂત થયા છે અને હાજર બજારમાં ઊંચા ભાવને કારણે અને ઊંચા વેલ્યુએશનને કારણે ડિમાન્ડમાં થોડો ઘટાડો આપણને જોવા મળ્યો છે. મિત્રો, ભારતમાં દિવાળીના તહેવારો આવે છે, આપ જાણો છો. Pushya Nakshatra પણ આવે છે અને આપણે શુભ ખરીદી પુષ્ય નક્ષત્રમાં કરતા હોઈએ છીએ, જેથી નવી ખરીદી નીકળવાની છે. તો આગામી સપ્તાહે સોના ચાંદી બજારમાં તેજી કેટલી આગળ વધશે, ભાવ કેટલા વધી શકે છે, શું સસ્તા ભાવે સોનું ચાંદી ખરીદવાની તક મળશે ખરી અને હાલના ભાવે સોના ચાંદીમાં નવી ડિમાન્ડ કેટલી નીકળશે અથવા આ ભાવે ખરીદાય કે ન ખરીદાય, આ તમામ સવાલના જવાબ આપણે આ વિડીયોમાં મેળવીશું. આ વિડીયો આપ અંત સુધી નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. સૌપ્રથમ આપણે અમદાવાદ સોના ચાંદી બજાર, માણેક ચોકમાં આવેલા સોના ચાંદી બજારના ભાવની વાત કરીએ તો નવસો નવ્વાણું ટચ સોનું જે છે એ સપ્તાહ દરમિયાન દસ ગ્રામે ત્રણસો રૂપિયા વધ્યું છે અને ઇઠ્યોતેર હજાર પાંચસોનો ભાવ બોલાયો છે. હોલમાર્ક દાગીના જે છે એ છોતેર હજાર નવસો ને ત્રીસ રહ્યા છે. ચાંદી ચોરસાનો ભાવ એક કિલોએ બે હજાર રૂપિયા વધ્યા છે અને ચાંદી ચોરસાનો ભાવ એક કિલોએ બાણું હજાર રૂપિયા થયો છે. હવે આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ગોલ્ડ ડિસેમ્બર ફ્યુચર જે છે એ છવ્વીસો ને અડસઠ ડોલરથી ઉછળી અને છવ્વીસો ને ચોરાણું ડોલર થયું, ત્યાંથી ઘટી છવ્વીસો ને છેતાલીસ ડોલર થયું અને સપ્તાહને અંતે છવ્વીસો ને તોતેર ડોલરનો ભાવ રહ્યો. એટલે ગોલ્ડ જે ગોલ્ડ ફ્યુચરનો જે ભાવ છે ઓલમોસ્ટ સ્ટેબલ રહ્યો છે. સિલ્વર ડિસેમ્બર ફ્યુચરની વાત કરીએ તો એકત્રીસ પોઈન્ટ એક્યાસી ડોલરથી શરૂમાં ઘટીને એકત્રીસ પોઈન્ટ પંદર ડોલર થયો, ત્યાંથી ઝડપી વધી તેત્રીસ ડોલરની સપાટી કુદાવી ગયો અને તેત્રીસ પોઈન્ટ બાવીસ ડોલર થઈ અને સપ્તાહને અંતે બત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ડોલર બંધ રહ્યો છે. હવે વૈશ્વિક બજારમાં સ્પોટ ગોલ્ડની વાત કરીએ તો વૈશ્વિક બજારમાં સ્પોટ ગોલ્ડનો ભાવ છવ્વીસો ને સત્તાવન ડોલરથી શરૂમાં ઘટીને છવ્વીસો ને ચોવીસ ડોલર થયો, ત્યાંથી ઝડપી ઉછળી છવ્વીસો ને તોતેર ડોલર થયો અને સપ્તાહને અંતે છવ્વીસો ને ત્રેપન ડોલર બંધ રહ્યો. સ્પોટ ગોલ્ડમાં પણ આપણને થોડો સામાન્ય નરમાઈ દર્શાવી છે. એવી જ રીતે સ્પોટ સિલ્વરની ભાવની વાત કરીએ તો સ્પોટ સિલ્વર એકત્રીસ પોઈન્ટ બાસઠ ડોલરથી શરૂમાં ઘટીને ત્રીસ પોઈન્ટ સિત્યાસી ડોલર થઈ અને ત્યાંથી ઝડપી વધી બત્રીસ પોઈન્ટ છન્નું ડોલર, એટલે ઓલ ટાઈમ હાઈની સપાટી બતાવી, નવું લેવલ બતાવ્યું અને સપ્તાહને અંતે બત્રીસ પોઈન્ટ વીસ ડોલર બંધ રહ્યો હતો.
મિત્રો, આપણે વખતો વખત ચર્ચા કરીએ છીએ કે સોના ચાંદીમાં તેજી આવવાનું કારણ શું, તો આપણે ઘણા બધા કારણોની ચર્ચા કરી, પણ આ સપ્તાહે કેટલાક જે કારણો નવા આવ્યા છે એની આપણે ચર્ચા કરીએ. મિત્રો, સપ્તાહની શરૂઆત થઈ ત્યારે ઊંચા મથાળે પ્રોફિટ બુકિંગ આવ્યું હતું. તેજીવાળા ઓપરેટરોએ વેચ્યું પણ હતું અને થોડા ભાવ ઘટ્યા પણ ખરા. પણ ગોલ્ડ સિલ્વરના ઊંચા ભાવ અને મિડલ ઇસ્ટ કન્ટ્રીઝમાં જે તંગદિલી સર્જાઈ છે એના કારણે ઊંચા ભાવે કોઈ શોર્ટ કરવા તૈયાર નથી. આથી પ્રોફિટ બુકિંગ આવ્યું પણ કંઈ ભાવ એટલા બધા ઘટ્યા નહીં. પરંતુ સપ્તાહને મધ્યે લગભગ સમાચાર એવા આવ્યા કે ઈરાને ઇઝરાયલ પર હુમલો કર્યો છે અને સમાચાર એવા પણ આવ્યા કે ઈરાને ઇઝરાયલ પર એકસો એંસીથી વધુ મિસાઇલો ઝીંકી દીધી હતી. જો કે કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પણ હવે ઇઝરાયલ વળતો હુમલો કરશે તેવી ધારણાએ આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડના ભાવમાં જબરો ઉછાળો આવ્યો. તેની સાથે સોના ચાંદીમાં પણ ઘટ્યા મથાળે નવું બાઇંગ નીકળ્યું અને ભાવ ઝડપી ઉછળીને આવ્યા. ઈરાને જ્યારે ઇઝરાયલ પર હુમલો કર્યો ત્યારે વિશ્વના બજારોમાં ભારે ગભરાટ છવાઈ ગયો હતો કે હવે શું થશે, ઇઝરાયલ ઈરાન પર વળતો હુમલો કરશે તો શું થશે. મોટા ભાગે વિશ્વના બજારોમાં સાવચેતીનું વાતાવરણ હતું. સ્ટોક માર્કેટમાં કડાકો બોલાઈ ગયો, ક્રૂડ ઓઇલમાં ઉછાળો આવ્યો, ગોલ્ડ સિલ્વરના ભાવ વધીને આવ્યા, ફોરેક્સ માર્કેટમાં મોટી હલચલ થઈ. વિદેશી રોકાણકારો હતા એમણે સલામતીનો રૂટ અપનાવ્યો અને પોઝિશન પોતાની હોલ્ડ કરી રાખી અને નવા ટ્રેડ કરવાથી દૂર રહ્યા હતા. પણ માર્કેટમાં સોંપો પડી ગયો, ગભરાટ ફેલાઈ ગયો કે હવે શું થશે. મિત્રો, આ આપણે કારણોની ચર્ચા કરી. હવે જોઈએ કે આગામી સપ્તાહે શું થશે, તો એની પણ આપણે ચર્ચા કરવી જોઈએ. આપણી નજર દરેક ઇવેન્ટ પર રહેવી જોઈએ. વીતેલું સપ્તાહ તો પૂરું થઈ ગયું, પણ હવે નવા સપ્તાહે શું થશે? તો મિત્રો, સપ્તાહ જ્યારે પૂરું થયું ત્યારે અમેરિકાનો જોબ ડેટા જાહેર થયો અને જે અનુમાન કરતા ખૂબ સારો આવ્યો છે. બેરોજગારીનો જે દર હતો એ ચાર પોઈન્ટ એક ટકા આવ્યો. અમેરિકાના લેબર ડિપાર્ટમેન્ટે જે જાહેરાત કરી કે સપ્ટેમ્બરમાં નોન ફાર્મ પેરોલ બે લાખ ચોપન હજાર જોબ્સમાં વધારો થયો છે, જે ઓગસ્ટ મહિનામાં એક લાખ ઓગણસાઠ હજાર હતો. એટલે કે અનુમાન એક લાખ સુડતાલીસ હજાર જોબમાં વધારો થવાનું હતું. અનુમાન હતું કે એક લાખ સુડતાલીસ હજાર જોબમાં વધારો થશે, તેના કરતા વધારે બે લાખ ચોપન હજાર જોબ્સમાં વધારો થયો છે. એટલે અમેરિકાની ઇકોનોમી માટે આ ખૂબ સારા સમાચાર છે. બીજું, ઇઝરાયલ હવે ઈરાન પર ક્યારે જવાબી હુમલો કરશે, કેવો કરશે, ક્યાં કરશે? કારણ કે ઈરાનમાં તેલના કુવાઓ આવેલા છે, એટલે ત્યાં હુમલો કરશે તો, એટલે આ આ બધી જે ઇવેન્ટ્સ છે એના ઉપર સૌની મીટ મંડાયેલી છે. જવાબી હુમલો ભયંકર હશે તો તેની વિપરીત અસર વિશ્વના તમામ માર્કેટ ઉપર જોવા મળશે અને આની વિશ્વની તમામ દેશની ઇકોનોમી પર કુઠારાઘાત સમાન અસરો લાંબા ગાળા સુધી આપણને જોવા મળવાની છે. એટલે સલામત રોકાણ તરીકે ગોલ્ડ અને સિલ્વરમાં વધુ ખરીદી આવવાની સંભાવનાઓ વધી જાય છે.
મિત્રો, આગામી સપ્તાહ બુધવારે હું તમને કહું કે ઇવેન્ટ જે મેં વાત કરી આપને, તો કે આગામી સપ્તાહના બુધવારે નવમી ઓક્ટોબરે સપ્ટેમ્બરમાં મળનાર સપ્ટેમ્બરમાં જે એફઓએમસીની મિટિંગ મળી ગઈ, ફેડરલ રિઝર્વની જે મિટિંગ મળી ગઈ, એની મિનિટ્સ જાહેર થવાની છે નવમી ઓક્ટોબરને ગુરુવારે. એટલે આ મિનિટ્સમાં શું આવે છે, કેવા નિવેદન છે, કોણ શું બોલ્યું, એની વિગતો હશે, એટલે એના ઉપર આપણે નજર રાખવી જોઈએ. ગુરુવારને દસમી ઓક્ટોબરે યુએસ કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ અને વીકલી જોબલેસ ક્લેમનો ડેટા જાહેર થવાનો છે. તેવી જ રીતે ગુરુવાર પછી શુક્રવારે શુક્રવારે અગિયાર ઓક્ટોબરે યુએસ પ્રોડ્યુસર પ્રાઇસ ઇન્ડેક્સ અને કન્ઝ્યુમર સેન્ટિમેન્ટનો ડેટા જાહેર થવાનો છે. એટલે વિશ્વના ગોલ્ડ સિલ્વર માર્કેટની આ તમામ ડેટા ઉપર નજર રહેવાની છે. મિત્રો, હવે આપણે ટેકનિકલી વાત કરીએ તો આગામી સપ્તાહે ગોલ્ડમાં છવ્વીસો ને ત્રીસ ડોલરનો સપોર્ટ રાખવો, ધ્યાનમાં રાખવો અને દરેક ઘટાડે બાય કરવું. છવ્વીસો ત્રીસ ડોલર ના તૂટે ત્યાં સુધી તમે બાય કરી શકો છો અને ઉપરમાં છવ્વીસો ને પંચોતેર ડોલરનું જે મજબૂત રેઝિસ્ટન્સ લેવલ છે, આ મથાળા આજુબાજુ પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ. પણ જો છવ્વીસો પંચોતેર ડોલર કુદાવે ગોલ્ડ તો ભાવ વધુ ઝડપથી સત્યાવીસો ડોલર થઈ શકે છે. એટલે કે ભારતીય ચલણમાં સોનાનો ભાવ વધીને દસ ગ્રામે એંસી હજાર સુધી જઈ શકે છે. ભારતીય ચલણમાં સોનાનો ભાવ દસ ગ્રામે વધુ વધીને એંસી હજાર સુધી જઈ શકે છે. તેવી જ રીતે ગોલ્ડ કરતા ટેકનિકલી જોઈએ તો ગોલ્ડ કરતા સિલ્વર વધુ સ્ટ્રોંગ છે. સિલ્વરમાં સાડી બત્રીસનું લેવલ કુદાવશે તો બત્રીસ પોઈન્ટ બાસઠ ડોલર અને જો એ કુદાવે તો તેત્રીસ ડોલર સુધી જઈ શકે છે. એટલે કે ભારતીય ચલણમાં ચાંદીનો ભાવ એક કિલોએ એક લાખ રૂપિયાને પાર થાય તો નવાઈ નહીં. મિત્રો, હવે તમારા જે સવાલો હતા એના જવાબ હું આપી રહ્યો છું કે સોનું ચાંદી નીચા ભાવે મળશે તો આ અંગે હાલ વાત કરવા જેવી નથી, કારણ કે વિશ્વના પાંચ દેશોમાં યુદ્ધની સ્થિતિ છે અને હજી વધુ દેશો આમાં જોડાઈ શકે છે. ચીન અને ઈરાકના ભડકાઉ નિવેદનો આવી રહ્યા છે, એટલે હવે આગળના દિવસોમાં શું થશે એ કાંઈ કહી શકાય તેમ છે નહીં. એટલે જીઓ પોલિટિકલ ટેન્શન વધુ ને વધુ ઘેરું બનતું જાય છે. બીજી તરફ ભારતમાં દિવાળીના તહેવારો આવી રહ્યા છે. મોટાભાગે ભારતમાં દિવાળીમાં આખા વર્ષમાં જેટલું સોનું ખરીદાય તેટલું સોનું દિવાળીમાં ખરીદાતું હોય છે અને હાલ ભાવ વધુ વધવાના છે તેવા ડરને કારણે ખરીદી ચાલુ થઈ ગઈ છે. અને દિવાળી પછી માગસર મહિનામાં લગ્નસરાની સિઝન આવતી હોય છે, શરૂ થતી હોય છે, માટે લોકો લગ્નસરાની સિઝનનું સોનું દિવાળીમાં જ ખરીદતા હોય છે અને ખરીદી ઓલમોસ્ટ શરૂ થઈ ગઈ છે. લોકો એડવાન્સ બુકિંગ પણ કરાવી રહ્યા છે અને આ વખતે દિવાળીમાં સોનું ચાંદીના ભાવ ઊંચા રહેવાના છે અને ઊંચા ભાવને કારણે ખરીદીમાં થોડી ઓટ આવે તે વાત દેખીતી છે. અને તમને પણ તમે પણ જાણતા હશો કે આટલા બધા ઊંચા ભાવ છે તો જે માણસ પાંચ તોલા લેવા નીકળ્યો હોય એ બે તોલા લે, ત્રણ તોલા લે, એવી રીતે લઈને સંતોષ માનશે. મિત્રો, દરેક વખતના વિડીયોમાં હું આપને જણાવી રહ્યો છું કે સોના ચાંદીના ભાવ ખૂબ વધી ગયા છે, એટલે તમે અત્યારથી તમારા ઘરે પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી કોઈ શુભ પ્રસંગ આવવાનો હોય અને આપની જરૂરિયાત હોય કે ભાઈ સોના ચાંદીની જરૂરિયાત દસ વર્ષ પછી પડવાની છે, તો આપ અત્યારથી જ સોનું ચાંદી ખરીદવાની એસઆઈપી કરજો. એસઆઈપી તમે જાણો છો, શેર બજારમાં જેમ રોકાણમાં ઇન્વેસ્ટરો એસઆઈપી કરતા હોય છે મ્યુચ્યુઅલ ફંડમાં, તેમ તમે સોનું ચાંદી ખરીદવાની એસઆઈપી કરતા રહેજો. અથવા એસઆઈપી ન કરી શકો તો શેર બજારમાં, સ્ટોક માર્કેટમાં E T F, gold E T F, silver E T F buy કરવાનો ઓપ્શન છે, તો તમે એમાં પણ બાય કરી શકો છો. એટલે દસ વર્ષ પછી તમે એ ઇટીએફ, ગોલ્ડ ઇટીએફ કે ગોલ્ડ સિલ્વર ઇટીએફ તમે બાય કર્યું હોય તો એ વખતે તમે સેલ કરી એના પૈસા રોકડા કરી અને સોનું ચાંદી તમે ફિઝિકલી ખરીદી શકો છો. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.